બાંધ્યા બાઈ, એમાં ઉણપ હોય કાંઈ તો રંગપુરજે માં ભગવતી, હે માં ઉમા, હે જગતજનની. આ બધું વિચારીને ગોઠવ્યું છે, પણ છતાંય એમાં કાંઈક કચાશ રહી જતી હોય તો પૂરું કરવાનું કામ તારું છે. અને રહી ગયેલા અટક્યા કામ ઉકેલ તો એ માં ભગવતી કુળદેવી ઉભી રહે સાહેબ, બીજા કોઈની તાકાત નથી. ભગવાન ભોળિયાનાથ અને માં ભગવતી ઉમૈયા, એટલે પાટીદાર સમાજ છે ને સાહેબ, આપણે સીધી લીટીના એના દીકરા છે. કારણ કે જો કુળદેવી માં ઉમિયા હોય તો બાપ શંકર હોય હોય ને એમાં કોઈ શંકાને સ્થાન નહીં સાહેબ. સીધી લીટીના દીકરા થાય એવી વિશ્વમાં જગત. અને માં ઉમિયા પાછળ જ અન્નપૂર્ણા શબ્દ લખાય છે. ઉમિયા અન્નપૂર્ણા લખાય. તમે જોજો, બીજા કોઈ માતા પાછળ અન્નપૂર્ણા શબ્દ જોયો? કેમ? મારે હસાવા છે, પણ એક નાનો એવો પ્રસંગ કરીને પછી આપણે હાસ્ય તરફ વળવું છે. એવી આખી સૃષ્ટિ એવી હરિયાળી, કોઈ દુખી નહીં, કોઈને કાંઈ તકલીફ નહીં, બધા પૈસે ટકે ખાધે પીધે બધી રીતે સુખી. પણ પરિસ્થિતિ એવી સર્જાણી કે કદાચ આપણા ગામમાં થઈને કોઈ વટે માર્ગો જતો હોય, બીજા ગામ જવાનું હોય, ઉનાળાનો દિવસ હોય, તરસ લાગી હોય, તો એને પાણીનું કોઈ ન પૂછે, કોઈ જમવાનું ન પૂછે. એટલે ભગવાન ભોળિયોનાથ ક્રોધાયમાન થઈ ગયો સાહેબ. હું શોર્ટમાં કરીશ, મને લાંબુ બહુ નહીં ફાવે. ભગવાન ભોળિયોનાથ ક્રોધાયમાન થઈ ગયો અને ભોળાનાથે નક્કી કર્યું કે આજ જોગીનો વેશ ધારણ કરીને પૃથ્વી ભ્રમણ કરવા નીકળું અને મારું ખપ્પર જો ખાલી રીએ તો આખી પૃથ્વી રાહતાળ વાળી દઉં. અને જોગીનું સ્વરૂપ લીધું સાહેબ ભોળાનાથે. અલેખ નિરંજન કરતા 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 પૃથ્વીની પ્રદક્ષિણા કરતા કરતા ઉમાપુરમના પાદરમાં આવ્યા. ઉમાપુરમ એટલે હાલનું ઊંઝા. ભગવાન ભોળિયોનાથ લાલ સોળ આખ્યું, લાલ હિંગોળ જેવી, અને ફરતા ફરતા અહીંયા આવ્યા બરોબર પાદરમાનમાં ભગવતી ઉમૈયાની આંખો ખુલી સાહેબ. હા હા હા, ભગવાન ભોળિયોનાથ આવે છે અને ક્રોધાયમાન છે. એટલે નાની એવી એક મઢુલી બનાવી, નાની એવી મઢુલી બનાવી અને 80 વર્ષના ડોશીનું રૂપ લઈને માં ભગવતી ઉમૈયા માતાજી બિરાજમાન થયા. ભોળિયાનાથ ફરતા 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 આવીને અલેખની રંજન કરીને જે આગ કરી, એટલે માં ભગવતી હુપડું લઈને બહાર નીકળ્યા. સુપડામાંથી ભગવાન ભોળિયાનાથે ખપ્પર ધર્યું, સુપડામાંથી દાણાની ધાર કરી, અહીં ખપ્પર ન ભરાય, અહીં હુપડામાં દાણા ન ખૂટે. એટલે ભગવાન ભોળિયાનાથે આંખ બંધ કરીને જોયું, આ હા હા, તો સતી છે, આ તો ઉમૈયા છે. ત્યારે ભોળિયાનાથે સવાલ કર્યો કે સતી, તમારે આવું રૂપ લેવાનું કારણ? કે તમે બાપ છો, તમે બાપ છો અને બાપ દીકરાને મારી શકે, પણ હું માં છું અને માં કોઈ દી દીકરાને મારે નહીં, એટલે એની માં થઈને મારે આવવું પડ્યું છે. તે દીથી ઉમિયા અન્નપૂર્ણા કહેવાણી સાહેબ. પટેલ ગમે એવો ગરીબ હોય તો રોટલે તો ખોટ હોય જ નહીં. આ ઉમિયા અન્નપૂર્ણા કહેવાણી.
આપણા ઇતિહાસો તમે જોજો, પેલા આ માતા બહેનો ઉંમર લાયક હશે માડીઓએ, પેલા આપણો વ્યવહાર હુપડે ચાલતો ને, હે? ખળામાં કોઈ આવે તો હુપડું ભરીને દેતા, ગમે કોઈ આવે તો હુપડેથી દેતા. હુપડામાંથી ધીરે ધીરે આવી તપેલી, તપેલીમાંથી આપણે આયા વાટકી ઉપર, વાટકીમાંથી ધીરે ધીરે આયા ચપટી ઉપર, ચપટી ચાલુ થઈને બધું ચપટી વગાડતું ગયું. સમજાણ તાલી પડે આપણે કેટલા આગળ જાય. ચપટીમાંથી ચપટી વગાડતા ગયા આપણે. શંકર ત્રણ જ અક્ષરનો શબ્દ, ઉમિયા ત્રણ અક્ષર, ગણપતિ ત્રણ અક્ષર, કાર્તિક ત્રણ અક્ષર. તમે 18 આલમ લઈ લો જગતની, પટેલ, વાણિયા, કુંભાર, કડિયા, સુથાર, લુહાર, આ બધા ત્રણ ત્રણ અક્ષરના જ અટક હોય. કોક જ અટક એવી હોય કે જેમાં ચાર કે બે અક્ષર થતા હોય. માતાજીઓના નામ લ્યો, મોટા ભાગની માતાજી ત્રણ અક્ષરના નામ હોય. કોક જ માતા એવી હોય કે કોકના 5 કે 4 થતા હોય, કોકના 2 થતા હોય, બાકી ત્રણ જ હોય. માણસ ત્રણ, જીવન સાથે જેટલા શબ્દોનો સંબંધ છે એ બધાય ત્રણ ત્રણ અક્ષરના છે. જ ન મ ત્રણ અક્ષર. પછી દીકરો હોય કે દીકરી હોય અક્ષર ત્રણ. પછી થાય જુવાન ત્રણ અક્ષર. પછી થાય લગન ત્રણ અક્ષર. પછી છેલ્લે આવે મરણ ત્રણ અક્ષર. પછી થાય ભજન ત્રણ અક્ષર. ગાય કોણ તો કે ભગત ત્રણ અક્ષર. હાંભળે કોણ જગત ત્રણ અક્ષર. હાંભળવાનું કે મફત ત્રણ અક્ષર. ત્રણનું જ મહત્વ છે સાહેબ. આપણા મેઇન ભગવાન ત્રણ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, બીજા બધા સ્વરૂપ આ ત્રણમાંથી થાય. મુખ્ય માતાજી ત્રણ, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલિકે. આ ત્રણમાંથી કેટલા સ્વરૂપ થાય તો કે આવડ ખોડલ યાવ આય મોગલ મછરાળી આવ માત મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબા કર્નલ યાવ આવ બહુચર બિરદાળી હાલી આવ ઇંગોળ ઘેડ રાજલ મહાકાળી સમરથ સબ નવ લક્ષગત 84 ની ચારણા આવો નવે લાખુ અઠે વેદુ કેરી વાહરા આવો આશાપુરા વડી આવો વેરાઈ મઠ ગઢેચી માત સોરઠી શેણબાઈ સિકોતર સગરાઈ વડી વિહત વડેચી વેગે આવ વાકાઈ દેવી આવજે ડુંગરેચી આવજે માત પીઠળ અઠે કર જોડી સાવલ કરા ઘેલીમાં ગાત્રાળ આવજે વરણ ઉજાળે ઊંઘી રેમાં આઈ જાગરે જાગ જોરાળી હડક બાઈ કર હાક ધાક સુવાદલ ધારે ઘર જોડ અકડ માડી તારું ક્યાં ગયું આજે જાગતી જોગણિયું કા ઊંઘેરિયું. ત્રણ ભગવતીમાંથી આટલા ભગવતીના સ્વરૂપ થાય. પૃથ્વીના પડ ત્રણ, આકાશ, પાતાળ, પૃથ્વી, ચોથું કોઈ પડ નહીં. માણસના જીવનની અવસ્થા ત્રણ, બાળપણ, યુવાની ને ઘડપણ, ચોથી કોઈ અવસ્થા નહીં. પણ ત્રણે ત્રણ અવસ્થામાં પ્રેમની પરિભાષા ફરી જાય. ત્રણે ત્રણ અવસ્થામાં પ્રેમની પરિભાષા ફરી જાય. બાળપણમાં પ્રેમ મળે, બાળપણમાં પ્રેમ મળે. તમે જોજો, છોકરું રૂપાળું હોય, આડોશ પાડોશ વાળા રમાડવા લઈ જાય, મમ્મીને હોધવા ન્યા કરવું પડે, મારું છોકરું શું ગયું. બાળપણમાં પ્રેમ મળે, એના એ પ્રેમને જુવાનીમાં ગોતવો પડે.
જુવાનિયા ફોફો જ મારતા હોય. ઓરિજિનલ હોનું ન હોય તો બગસનું ઠપકારી. બાળપણમાં પ્રેમ મળે, જુવાનીમાં ગોતવો પડે અને એના એ પ્રેમના ઘડપણમાં માગવો પડે. બેટા ઘડીક તો બેસ મારી જોડે, મારે તારી હારે વાત કરવી છે. આ જીવનની પરિભાષા છે સાહેબ. જીવનની અવસ્થા ત્રણ: બાળપણ, યુવાની, ઘડપણ. ચોથી કોઈ અવસ્થા નહીં. વર્ષની ઋતુ ત્રણ: શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોથી કોઈ ઋતુ નહીં. અને એમાં શબ્દો જુઓ, શિયાળો એટલે હિયાળો. દૂર બેઠા નહીં કે નજીક આવો ને યાર, ઠંડી ના લાગે. હે? અને ઉનાળો, ઉનાળો આગા જાવ યાર, હા બાજુ ગરમી લાગે છે. અને ચોમાસું પ્યોર આપણો ઉત્તર ગુજરાતનો શબ્દ છે. હું એ જીજે ટુ જ છું. ચોમાસું ઘર નેનું હોય, આ શબ્દ હવે સમજાય તો તારી પાડજો. ચોમાસુનો ચોમાસું ઘર નેનું છે, વરસાદ આવે છે ને મહેમાન આયા, ચોમાસું. વર્ષની ઋતુ ત્રણ: શિયાળો, ઉનાળો, ચોમાસું. ચોથી કોઈ ઋતુ નહીં. શરીરના ભાગ ત્રણ: માથું, ધડ અને પગ. ચોથો કોઈ ભાગ નહીં. ખાવાની રીત ત્રણ: ચાહવું, ચૂહવું ને હબળકો. ચોથી કોઈ રીત નહીં. ખાવાના અનાજના પ્રકાર ત્રણ: સિંગ, સરાળી ને પોપટો. ચોથું કોઈ અનાજ નહીં. સંગીતમાં વગાડવાના સાજના પ્રકાર એ ત્રણ જ હોય: ગા, ગહરકો ને ફૂંક. ચોથું કોઈ સાજ નહીં. લડાઈ થાય તો હથિયારના પ્રકાર ત્રણ જ હોય: ધાર, અણી, ધુબાકો. ચોથું કોઈ હથિયાર નહીં. કજિયા એ ત્રણના જર, જમીન ન જોરું, ત્રણે કજિયાના છોરું. ચોથો કોઈ કજિયો નહીં. માપ ત્રણ: લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ. ચોથું કોઈ માપ નહીં. કાળ ત્રણ: ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ. ચોથો કોઈ કાળ નહીં. બોર્ડની પરીક્ષામાં છોકરું નપાસ થાય તો મેઇન વિષય ત્રણ જ હોય: ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન. ચોથો વિષય. બીમાર પડીએ દવાખાને જઈએ, ડોક્ટર દવા આપે ત્રણ ટાઈમ, હવાર, બપોરના અને એટેકના હુમલા. ત્રીજા તો ફાઇલ બંધ. છોકરો આવે, ચેકો મારો, બાપા ગયા. અને કદાચ કોઈ 50,000 માગતો હોય કહી દો કે નહીં દેવા જા, એક બે ને આખું ઉમતા બોલ્યું. બોલો, ભોળિયાનાથ નો પ્રસંગ લઈને બેઠા હતા, આમાં બેનો વધારે બોલી. કાકા ભાઈઓનો ખિસ્સો ખાલી કરીને એક બે ત્રણ કોઈ દાડ આલ્યા પાછા. મજા આવે છે ને બધા? હા, એક બે ને ત્રણ પૂરું થઈ જાય સાહેબ. આ તો આપડે તો બધા મોટા છીએ અને આ તો મારે કોઈ ગામમાં બોલવું જ નહીં પડતું, બધા હોમથી જ બોલી જાય. કારણ કે ચીટિંગમાં તારા છોકરાને ના શીખવાડવું પડે, એ મારા બેટા તૈયાર થઈ ગયો. અમારે આ તો તમારે ઓછા બેઠા છે, બાકી લગભગ આગળની લાઈન તો અમારા છોકરાની જ હોય અને બેઠા હોય ને ચાલે યાર, ઘેર જતા રહીએ. તો આવ્યો તો શું કરવા? એક છોકરો આમ આમ કરે અને હું બેઠો બેઠો એના હોમું જોઈ રહેલો. મેં કીધું શું કરે છે? મને કે અંકલ તમે કરો, મજા આવશે. એ હું 10 મિનિટમાં થયો. મને કે મજા નહીં આવતી? કીધું ના. મને કે નાકમાં ઓગળી ઘાલી હતી. પછી ખબર પડી કે મારો બેટો ગુંગવાની ગોળીઓ કરતો હતો. છોકરા તો અત્યારે અટવાઈ દો સાહેબ આપણો. તાળી પાડો, તાળી પાડો, પેલા બધા જોરદાર તાળી પાડો. આનંદ કરવો છે, આપણા આનંદ મોજ જ કરવી છે. એક સાહેબ ભણાવે છોકરાઓને. એક છોકરાને ઉભો કર્યો, છગડિયા ઉભો થા. છોકરો ઉભો થયો કે વાંદરાને અંગ્રેજીમાં શું કહેવાય? છોકરો કે સાહેબ મંકી. શાબાશ, સાચું બોલ્યો. ચોપડીમાં જોઈને બોલ્યો? કે ના સાહેબ, તમારું હોમું જોઈને બોલ્યો. કોણ હું શીખવાડવાના આપણે? સાહેબ ભણાવે ને એટલે ભણાવતા ભણાવતા છીકો બહુ આવે, છીકે બહુ. ઘણા બહેનો છીક આવે એટલે કેવાય આખી અંબાજી. એમ એક બેન બેહાણાથી બેઠો બસમાં, જવાનું ઊંઝા ઉતરવાનું. પેલો કંડક્ટર ટિકિટ આપવા આવ્યો અને જેવો બોલો બોલો બેન સ્ટેશન એટલે છીક આવી, અંબાજી. પેલા અંબાજીની ફાડી નાલી. અરે મારે તો ઊંઝા ઉતરવાનું છે ભાઈ, પણ તમે અંબાજી તો બોલે. અમુક બહેનો વ્રત હોય, જોજો, પાણી પીતા હોય ને તો આપણને પૂછે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવું પૂછે. હવે મને સારું ખબર નહીં આવું. અને હું એક જગ્યાએ મારા ભાઈ બનાતો ગયેલો, એ બેન આદત, પાણી પીવું હોય ને કે ખાવું હોય તો પૂછે જય શ્રી કૃષ્ણ. એટલે આપણે જય શ્રી કૃષ્ણ કહેવું પડે ને. મને બેન કે જય શ્રી કૃષ્ણ કીધું હો, પેલી બેન ગોટે ચડી જાય. પછી પેલો બીજો બાજુ વાળો કે જય શ્રી કૃષ્ણ કે ઓહો નહીં. એટલે બધું અમુક ટાઈમે ડખા થતા હોય. સાહેબ ભણાવતા શીખે બહુ, એટલે બાળકો રૂમમાં દાંત કાઢે. એટલે સાહેબે ગુસ્સે થઈ ગયા, હવે મને છીક આવે તો તમારે હસવાનું નહીં. છોકરા કે તો અમારે શું કરવાનું? બે હાથ અધ્ધર કરીને એવું બોલવાનું, સાહેબ ઘણું જીવો, સાહેબ ઘણું જીવો. અને બાળક છે ને સાહેબ કુમળી ડાળી છે, અને જેમ વાળવી હોય ને એમ વળે. 6 મહિના પ્રક્રિયા ચાલી. સાહેબને છીક આવે ને છોકરા હાથ અધ્ધર કરીને બોલે સાહેબ ઘણું જીવો, સાહેબ ઘણું જીવો. સાહેબ લઈ ગયા છોકરાને ફૂટબોલ રમાડવા. એક છોકરો હતો મારો બેટો મજબૂત, લાડોલનો હશે, અને એવી કીક મારી ને એવી કીક મારી તે ફૂટબોલ પડ્યો કુવામાં.
ગોમ બદલાઈ ગયું, ઉમતાની જગ્યાએ લાડોલ થઈ ગયું છે. એટલે તાળી પાડો. હા, કાલ લાડોલ કરીને આયા એટલે કાકા હારું આખો દાડો ઊંઘ્યામ જાય ને પાછો કાલ ચોક ઉમતા થઈ જશે. જોરદાર કીક મારી, ફૂટબોલ પડ્યો કુવામાં. સાહેબ લાયા દોયડું, છોકરાને કે રોઢું પકડો, હું કુવામાં જઈને ફૂટબોલ લઈ આવું. છોકરોએ દોયડું પકડ્યું, સાહેબ ઉતર્યા કુવામાં, ફૂટબોલ લીધો, પાછા વળ્યા, અડધા કુવા આયા અને સાહેબને છીકાઈ. સાહેબ ઘણું ગયું, સાહેબ ઘણું ગયું, સાહેબ જ્યાં પાછા તળિયે. પરમાત્મા જેને જેટલું આપે ને સાહેબ બરોબર હોય છે. અમારો વિક્રમ ઘણી વખતે કહે કે અમારો ધંધો નહીં, પણ ધંધામાં તો કોઈનો ઈજારો જ નહીં સાહેબ, કોઈનો ઈજારો નહીં. જેને જે દડી પડી મેદાન મેં સૌ કોઈ ખેલણ કો જાય, દડી મેદાનમાં પડી છે સાહેબ, જે પકડી જાય એની છે. એટલે કોઈનો ઈજારો છે નહીં. કોઈ એમ કહેતો કે અમારો ધંધો, ના ભાઈ ના. આ તો પેલા શું આપણે પટેલોમાં જ નવરાજ નતા પડતા, શું આ ભજન કરવાની આ કરીએ. અને ભજન કરતા હોય તો પછી દેશી ભજનો કે પા પા એક તો મોઢામાં કન્સ્ટ્રક્શન હલી ગયું હોય. આ તો છે ને સાહેબ, ભક્તો અઢારે અઢાર આલમમાં સંતો થઈ ગયા, અઢારે અઢાર આલમમાં સુરવીરા થઈ ગયા, બધું થયું છે. પણ ઇતિહાસ જેના લખાણા એના લખાણા છે. અને ઇતિહાસો સાથે તો એવા કેડા થયેલા છે ને, તમે ઉત્તર ગુજરાતનું સાહિત્ય કોઈ કલાકાર ભાઈ નહીં સાંભળ્યું હોય. એ ખાલી અમારા એક ભાઈ વિક્રમ કરે, એક ઈશ્વરભાઈ કરે, એક અમારા આતમ માલધારી કરે, અને કદાચ એકાદ બે પ્રસંગ નાખું તો હું નટુ પટેલ નાખું, બાકી કોઈના માટે ઉત્તર ગુજરાતનો ઇતિહાસ તમને જોવા ના મળે સાહેબ. ઉજળું સાહિત્ય છે સાહેબ આપણું. જેટલી જીવંત સમાધિઓ ગુજરાતમાં છે, ઉત્તર ગુજરાતમાં, એટલી વિશ્વમાં ક્યાંય નથી સાહેબ. બધી ફૂલ સમાધિઓ છે, જીવતા સમાધિઓ ગુજરાતમાં જ છે, આપણા ઉત્તર ગુજરાતમાં. એટલે આ બધું મારે બહુ કહેવાની જરૂર નથી, પણ છતાંય જે આપણું સાહિત્ય ઉજળું છે, કોઈ એવું કહે કે અમે જ આમ, એવું નથી આવતું સાહેબ, બધે હરખું જ છે. કારણ કે પૃથ્વી ધરતી છે ને એ વાંઝણી નથી, ધરતી વાંઝણી નથી. એ ગમે તેમ ગમે ત્યાં સુરવીરોએ પેદા કર્યા છે ને બધું એને પેદા કર્યું છે સાહેબ. એટલે પરમાત્મા જેને જે આપે ને બરોબર આપે છે, એની કેચી બરોબર ચાલતી હોય. આપણને ભરોસો નહીં હોતો, આપણને એમ થાય કે ભાઈ મને ઓછું આલીને વિક્રમને વધારે, એવું કાંઈ નથી. બધાને માપે જ આલી, એને ખબર હોય કે આને કેટલી કાતર મારવી છે. આપણા ફુલેશ્વર મહાદેવ જેવું એક મંદિર, એક નાનું એવું દાખલો આલું. અને ટ્રસ્ટીઓ જે બધા હતા ને બહુ ભણેલા હતા, ગ્રેજ્યુએટ ટ્રસ્ટીઓ. એટલે આ લોકોએ બધાએ મિટિંગ કરી કે આ ભાગવતનું પુસ્તક બહુ જાડું છે, એટલે આટલું બધું જાડું કોઈ વાંચે નહીં, લોકો કંટાળી જાય. એટલે એમને ભાગવતનું પુસ્તક વાંચી એનું મનન કરી એનો સાર કાઢી એમાંથી 100 પાનાનું ભાગવતનું પુસ્તક બનાવ્યું. 100 જ પત્તામાં આવરી લીધું આખું ભાગવત. અને એ પુસ્તકની કિંમત રાખી 100 રૂપિયા. જે પુસ્તકો વેચતા હતા ને એવા સેલ્સમેનોને બોલાયા, આ પુસ્તક તમારે વેચવાનું, તમને કમિશન મળશે. 10 સેલ્સમેન આયા, એમાં એક તોતડું બોલતો તો નહીં આવ્યો. જે સારું બોલતા હતા એ 50-50 પુસ્તક લઈ ગયા અને તોતડું બોલતો તો ને 75 પુસ્તક લઈ ગયો. આખો દિવસ વેપાર કરીને હાજે હિસાબ દેવા આવ્યા. જે સારું બોલતા હતા એ 50માંથી એ થોડા થોડા પુસ્તક પાછા લાયા હતા અને તોતડું બોલતો હતો ને 75 એ 75 વેચીને આવ્યો હતો સાહેબ. પછી એને ટ્રસ્ટીઓએ પૂછ્યું તે આટલા બધા કેવી રીતે વેચ્યા? પછી એને જવાબ આપ્યો, હવે સાંભળજો, હવે બે ધ્યાન ના થતા. એ કે આપણે કાંઈ કરવાનું જ નહીં, ઘરનો દરવાજો ખખડાવો એટલે ઘરધણી દરવાજો ખોલે, આખા ઘરના આપણા ફરતા ગોઠવાઈ જાય. પછી કહેવાનું કે ભાગવતનું પુસ્તક છે, 100 પાના છે, 100 રૂપિયા કિંમત છે, ખરીદવું છે કે આખું વાંચી જાઉં? પેલો આખું સાંભળવા ઉભો રે ઘરધણી, તું 100 રૂપિયા લઈ લેજે ભાઈ, ઉપર નાથી જા. અઠવાડિયું લાગે પૂરું થતા. અમારા રાણીપમાં હું નીકળ્યો ને, એક ભાઈ ફોન ઉપર વાત કરતો હતો ને સીધો ફોન મારા હાથમાં મૂકી દીધો. મને કે વાત કરો. મેં કીધું બકા આ ફોન તારો છે, સામે કોણ છે એ મને ખબર નથી, મારે શું વાત કરવી? મને કે આપણી સાસરીમાંથી જ છે યાર. મેં કીધું આપણી નહીં, તારી પેલા ચોખવટ કર, ડખો હું છે. પછી એને ચોખવટ કરી કે મારી ઘરવાળીનો ફોન છે અને સામેથી પૂછે છે કે કોણ બોલો? હું કહું મૂકો એટલે ફોન મૂકી દે છે યાર. કે શું ડખો હોય નક્કી નહીં. અમારા રાણીભાઈ એક મારો મિત્ર છે, એનું નામે મૂકો, એવો ખેંચાઈને બોલે ને એની હગાઈ થઈ. અને અત્યારે જોજો આવો એવો ટ્રેડ છે ને કે જેવી હગાઈ થાય એવો મારા બેટા છોકરીને પહેલા તો મોબાઈલ ભેટ આપી દે છે. પોઝિશન પ્રમાણે સારી પોઝિશન હોય તો સ્કીન ટન કેવું કહેવાય શું મિત્રો, ટચ સ્ક્રીન. હા, અને જો પરિસ્થિતિ મળી હોય તો ધીરુભાઈ ડબલું હાલે, ધીરું ધીરું બોલે જાય. મોબાઈલ ભેટ આપી દે મારા બેટા. હવારે મને મળ્યો, નટુભાઈ આપણું ઠેકાણું પડી ગયું. મેં કીધું નોકરી મળી? ના યાર, હગાઈ થઈ. મેં કીધું શાબાશ, આ શહીદ થઈ એ દીકરીનું નામ શું? મન કે ઢ ઢ ઢબુ. કીધું ઢબુ હારે વાત કરી, વાત કરીને મોબાઈલ દઈને આવ્યો. મોબાઈલ ઉપર વાત થઈ, હમણાં કરી રોટલી કરતા કરતા ફોન રાખીને વાત કરતી હતી. મેં કીધું તને ફોનમાં દેખાતું તું? ના યાર. ઢબુએ કીધું. બોલો, એક વાર હગઈ થાય ને પછી મારા બેટા ઢબુ કે એટલું જ કરે છે. પોપટ સીતારામ થઈ જાય. 20 વર્ષમાં એ રાંધીને ખવડાયું હોય, એક વાર ઢબુના હાથનો રોટલો ખાધે ને ઢબી એટલે ઢબી. હવે 100 મહિના જવા દે, બળેલા ને કાચા ના ખવડાવો તો પટેલીઓ મટી જાવ. હું સોટ્યો છું ઢબી એટલે ઢબી. એ તો માં છે, રખડી ખાય છે તો એ માથે હાથ ફેવરીને ખવડાવે છે. બાકી પેલી વગર ટિફિને મોકલશે. હું સોટ્યા. પાછું મેં વળી પૂછ્યું, મેં કીધું તમે ઢબુન કાંઈ પૂછ્યું? મેં કીધા રાજી રાજી થઈ ગયો, એવો શરમાવા માંડે ને છોકરી કરતા ભૂંડું શરમાય. બોલો, મેં પૂછ્યું હું તમને યાદ આવું છું? ડબુ કે હાસ તો તમે તો મને ગ ગ ઘઉંમાં દેખાવ, મગની દાળમાં દેખાવ, ચણાની દાળમાં દેખાવ. મને કે ન ન નટુભાઈ દ દ ધણી સમજે છે કે ધનેરું એ જ ખબર નહીં પડતી.
ક્યારે શું સમજે એ કોઈ નક્કી નહીં, ફૂલીને ફાલકો થઈને ફરવું નહીં. મુકેશના લગ્ન લીધા ઘડિયાભાઈ. મુકેશના ચોરી, અમે તો બધા ભાઈ વિક્રમના લાંબી સાલના જબ્બા પહેરી પહેરી, આજે જ મેં પેન્ટ પહેર્યા, નકર હું જબ્બા જ પહેરું, પણ જબ્બા પહેરું એટલે ગયડો લાગુ છું. એટલે કીધું આજ તો ઉમતામાં જ પેન્ટ પહેરવા ગયો, એટલે પેન્ટ બુશર્ટ પહેરીને આવ્યો. તો લાંબી સાલના જબ્બા પહેરી પહેરીને બધા ગયેલા. મુકેશના ચોરીમાં પધરાયો. કન્યા પધરાવાનો સમય થયો ને મુકેશ ઉભો થઈ ગયો. મન કે નટુભાઈ આપણે લગ્ન નથી કરવા. કીધું આપણે નહીં, તાર જ. મેં ના પાડી કે મારે નથી પડવું, પણ ડખો શું છે પેલા એ કે અત્યારે દીકરીઓની અછત છે, માંડ માંડ પૂરું થાય છે, ત્યારે તું યાર ના પાડે છે, માંડ માંડ ગોઠવાનું, જલ્દી કર, ફેરા ફરી લે. મારા લગ્ન કરાવવા હતા ગોર મહારાજ બદલો. એટલે ગોર મહારાજનો શું વાંક છે? એ કે વારે ઘડીએ બોલે છે કે કન્યા પધરાવો સાવધાન, મૂકો પાયલી. આનંદ. અત્યારે અમારે ભાઈ વિક્રમે કીધું દીકરીઓને તેડાઈ છે, બહુ મોટો પ્રસંગ છે. દીકરી વિશે હું બોલીશ, પણ પેલા આપણે થોડા, મારે કડવી ટીકડી દેવી છે સાહેબ, પણ ગોળ હારે દેવી છે. કડવી ટીકડી દેવી છે પણ ગોળ હારે દેવી છે. એક છોકરો બીમાર પડ્યું ને તે દવાની ગોળીઓ ન ગળે મારો બેટો, એટલે એની મમ્મીએ પેડામાં મિક્સ કરી દીધી, ગોળી અંદર ગાળી દીધી ને પેડો આલ્યો કે બેટા પેડો ખાઈ જા. અડધા કલાક પછી પૂછ્યું, ભાઈ પેડો ખાઈ ગયો? ઓ હા મમ્મી, પણ મારી ઠેલિયા હતો ને કાઢી નાખ્યો. એના માટે તને પેડો આલ્યો હતો. એટલે તમારે એવું જે સારું લાગે એટલું લઈ લેવાનું અને બીજું લાગે ને ખોટું લાગે કાઢી નાખવાનું. સાહેબ આ છે ને રેડીમેડ કપડાની દુકાન છે, એટલે આપણને થઈ રહ્યા ને એટલે પહેરીને ના હેડે નીકળાય. પણ અત્યારે જે સમય છે એના વિષય ઉપર થોડું મારે જવું છે. અત્યારે કસોટી મા બાપની છે સાહેબ, દીકરાની, વહુની કે દીકરીઓની કોઈની નથી, કસોટી મા બાપની થાય છે.
આપણે કહીએ કે કદાચ ચલો મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા, કયો કુંવારો છોકરો મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો? હા, કયો કુંવારો મૂકી આવ્યો બોલો? આ જે ડખો થાય પૈણ્યા પછી જ થાય છે ને, તો આમાં શેકડો કોણ ભરાવે છે? બેનો સાચું, એમાં શેકડો આમ ઓકડીઓ કોણ ભરાવે? આમ જમાવ પેલા નહીં કહેતા આપણે બે બે ભેંસો બાજુ થાય એવું શું કહેવાય બધું, હું તો ભૂલી ગયો. શેકડો પીડો, શેકડો કોણ પીડાવે છે કહો? એ બધું આ બાજુનું ટોળું. મને એક ભાઈ કહેતો હતો, મને કે આ જગતમાં પુરુષોનું ચાલતું જ નહીં. કીધી એમ? હારે એક કામ કર, બેના નવો પહેરવેશ ને ગણવેશ લે. મને કે કેવી રીતે? કીધું ચોટલો કેવો, ચોટલો કેવો, અંબોડો કેવો, ચાંદલો કેવો, હારલો કેવો, કબજો કેવો, ચણિયો કેવો, હાડલો કેવો, બધું કેવો કેવો પુરુષ વાચક આવ્યું ને. અને કીધું આવો પુરુષો બાજુ ટોપી કે ધોતી કે બંડી કેવી, મોજડી કેવી, હાથમાં લાકડી કેવી, બધા કીધું આપણો બૈરાના લઈ લીધું છે, આપણું જેટલું ચાલે. સાચું હોય તો ભાઈઓ તાળી પાડે. બોલો વાહ વાહ, શિકારી લેવા મજા છે સાહેબ. હે, જો કે હું તો બહાર જ બોલું છું, ઘેર નહીં બોલતો. અમારે તકલીફ શું થાય ખબર? પ્રોગ્રામ ના હોય ને અને ઘેર ખાવા બેઠા હોય ને, આપણે કહીએ ને કે સંભારો તો નહીં આવ્યો, તરત સણકો કર, હવે ઘેર જ છો, પ્રોગ્રામમાં નહીં. અને પ્રોગ્રામમાં જવાનું હોય ને એ દાડ તો શું શીરો બનાવું, જેમ કાલ તો સંભારો નતો ના શીરો, કારણ કે પેલું બંડલ વસે આવવાનું હોય ને પ્રોગ્રામના દાડી શીરો. અને બહેનોની તો વાત જ નહીં થાય એવી સાહેબ. પણ અત્યારે આ તો ભજનની રાત છે સાહેબ, પરમાત્માના ગુણગાન ગાવા.